SURAT શહેરમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ખાદ્ય મસાલા અને ફરાળની ગુણવત્તા ચકાસવા માટે મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે અને ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગામી તહેવારોને લઈ SURAT શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા મસાલા વેપારીઓ પર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે દરોડા નાખી તપાસ કરી. આ કાર્યવાહી દરમિયાન ફરાળના નમૂના લઈને ગુણવત્તા તપાસવામાં આવી. હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત મસાલા વેચાણ રોકવા માટે આ પગલું લેવાયું છે. પાલિકા આવી તપાસ સતત કરીને ખાદ્ય સુરક્ષાને સુનિશ્ચિત કરે છે.
સાહેબ, આપનો પરિચય?
હું ફૂડ સેફ્ટી ઓફિસર આશીષ પટેલ, SURAT મહાનગરપાલિકા.
આજે કઈ પ્રકારના નમૂના લેવામાં આવી રહ્યા છે?
હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો ફરાળી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન વેચાણ વધતું હોય તો SURAT મહાનગરપાલિકા આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવીને જે પણ ફરાળી ખાદ્ય પદાર્થોના ઉત્પાદન વિક્રેતાઓ હોય ત્યાં ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
આ નમૂના રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની આગળ કાર્યવાહી થશે?
જો આ નમૂનામાં કોઈ ક્ષતિ જણાય તો એમના હેઠળ જે પણ જવાબદારો કે વેપારીઓ છે એમના વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
જનરલી રિપોર્ટ કેટલા દિવસમાં આવી જતા હોય છે?
રિપોર્ટનો કાયદા ધારાધોરણ મુજબનો ચૌદ દિવસનો ગાળો છે, પણ બને એટલું જલ્દી આપણે રિપોર્ટ આવે એવી સૂચનાઓ આપવામાં આવે છે.